નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે જુબિન ગર્ગનું અવસાન. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો આસામના લોકપ્રિય ગાયક અને સંગીતકાર જુબિન ગર્ગનું સિંગાપુરમાં દુઃખદ અવસાન થયું છે. તો વધુ આપને જણાવી દઈએ કે નોર્થ ઇસ્ટ ઇસ્ટ વર્લ્ડમાં ભાગ લેવા ગયેલા જુબિને સ્કૂબા ડાઇવિંગ દરમિયાન અકસ્માતનો ભોગ બન્યા હતા. મળી રહેલી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે સમુદ્રમાં બનેલા અકસ્માત બાદ તેમને બેભાન હાલતમાં હોસ્પિટલ લઈ જવાયા, જ્યાં આઈસીયુમાં તબીબીએ જીવ બચાવવાનો પ્રયાસ કર્યો છતાં સફળતા મળી ન હતી. તેમના નિધનથી સંગીત જગત અને ચાહકોમાં ભારે શોકની લાગણી છવાઈ છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.